સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારા આજે મજૂર આવી ગયા છે જીરુમાં. આમ જુઓ, આ મોસમ આજ કાતરો થઈ ગયો છે, ફૂલે ફૂલ ધાબરશાહી વાતાવરણ થઈ ગયું છે. ને અમારે જો આ મજૂર આવી ગયા, જોઈ જીરુનો સાફ કરી દેવાના છે. હવે એક દી થાય કે બે દી થાય. પાર્ટનરને ઉદય જો શેરા કરી જાય વાહે. અમારા ચેકુ દાદા ભેગા ને ભેગા જુઓ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે આવી ગયા છે જીરું પણ જીરોમાં છે ને મજૂર આવ્યા. મજૂરમાં જો આમ ગાંડુભાઈની શેરા મીંડા કરવા અમારે જેકુભાઈ ભેગા ને ભેગા છે. જોઈ લ્યો આપણે જીરામાં ને માણસો બેસી ગયા દુનિયાના. આગળ વીડિયો બનતા રહેજો. અમારા પાર્ટનર જો કરવા સાફ કરી ગયા, વાહિદું કરવા
હા, આજ મોલી છે તો આજ થોડોક પોરો છે.
પોરો હે વધારે બોલ ને
વાહિદું ને એવું કરી લે, પોરો જ ને. હા, ચડી ગયો.
તો હરવામાં આવે.
શરમ છે ને યાર,
શર્મા હા, એને એટલા બધા માણા આવી ગયા.
કઈ શરમાતી નથી. હું માણા હોય તો ભલે ને ગયા હોય.
આને છે ને આવું આવડું આ છે ને, આને એવું લાગે તો મમ્મા નાખી દેજે ભરી.
હું છે, હું વારી લઉં ને તો એક સૂકું થઈ જાય એમ. પછી ચા પાણીમાં એમાં રહી જાય.
આજે કાંઈ વાંધો નહીં. આ છે ને આ ઢગલી છે ને ઓમાં નાખી દેજે, બરોબર.
અને એની વાહે વાહે થોડું કઈ રખડવાનું હોય, બિચારા એની રીતે કામ કરતા હોય.
આજે આપણે મંગળી મહિની ખાવા તો તને કહો ઓલું છે ને એઓના ભેગું નાખી દેજે ભરી બધું તોડી જેવું બધું.
ભરાઈ જઈને હા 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 હા
રેડી? હું જાઉં શેરા કરવા.
હા હા, જા
આપણે વાં એમરી સેન્ડલ પડે.
જાઓ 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 જાઓ. એક કામમાં બે જણાને ખોટું ન થવાય. જા.
આજે તું ઝડપ મારજે પછી ચા પાણી બનાવવું હોય.
હો,
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ 6 વાગ્યા વાડી આવી ગયો છે. વાગ્યા છે 8:30. તમારો ભાઈ બેઠો છે.
હાલો ઉદયભાઈ ઝડપ રાખજો.
ઉદયભાઈ હું ઝડપ રાખે, મારું માથું ગોઠણ ચોલી નાખશે. કાકડા તારા બાપ લાગશે હાથમાં પગમાં.
હા, હું ક્યાં કાકડા છોડું છું?
હાલો, હવે હું ઉદયભાઈ ચા પાણી બનાવવા આવ્યા છે. કા ઉદયભાઈ,
ચા પાણી બનાવવું પડે.
ચા પાણી બનાવી નાખી. 9 9:30 થયા છે. અને આ મજૂર જુઓ એટલું લઈ લીધું છે. વરામણ કરી છે અહીંથી, એટલે પૂગ્યા છે. જેટલું લેવાય એટલું બે દી થાહે.
હલો, મમ્મી બનાવે છે ચા.
ચા બનાવે પણ ભૂકી થોડીક જ છે.
લઈ ન લેવાય.
ભૂલાઈ ગઈ હવારમાં, વેલું આવવાનું થયું ને એમાં. તો એ થઈ તો રહે, એકલાસ થઈ જાય, નહીં વાંધો આવે. હલે જે તું ચા પીવો નાખ એટલે. અને એક અમારા ચા નો શોખીન નો અહીંયાથી આવે. જો ચા નું કામ થાય, કોલ દે કોલ દે કોલ દે તો ચા દો, નકર નો દો. કોલ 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 દે. એમ બેઠા બેઠા નહીં, ઓમ ઓમ દે, ઓમ ઓમ. ચાનું ટાણું થાય ને એટલે બધું આ નો અહીંયાથી પૂકી જાય. તાર પપ્પા આને એવા રાખે બી સટાડવા એવા કર્યા.
નકર કૂતરાનું ચા ન પવાય હો.
નો પવાય, પણ આને સા હોય કાંઈ નથી થતું. સા વાળા બાપુ હમણાં રોટલી નથી ખાતો, સાઈ સાઈ નથી પીતો. કા જેકુ
હલે જેકુ માજા.
રહી જાય લગભગ તો થોડા દાડા નહીં એવું લાગે કે ના
રહી જ જઈને.
રહી જાય. કેટલા 17 જણા છે.
17 છે કે 20 છે?
17 છે. 17, 18, 19, 20. આપણે 3 3 20 થાય. એમાં તું તો માઇનસ કાઢવાનો છે. રૈડું ફેડું કઈ દેવું મારે.
એટલે 19.
19 જણા ગણવાના. ચા પાઈ ગઈ. 9, 9:30 થયા છે. લ્યો આ ચા પાકે છે ને જોઈ લ્યો લાઈટ વહી ગઈ. કઈ આવશે લાઈટ ઉદય?
કેમ ખબર?
કે ચૂલો હરગાવવો જો હે.
થોડીક વાર જારવું જારવી, નકર પછી ચૂલો
2-5 મિનિટ વાટ જોઈ, નકર ચૂલે મારે તો છે ને ભાઈ તો હીરા. હવે એક તો પાછા કરગઠિયા ગોતવા જો હે ને તાપ કરવો જો હે ને. જરીક પાકી ગયો હોત ને ગઈ હોત ને તોય ઉપાધિ નહોતી કઈ. કોઈને કાચો પાકો જ નથી પવાતો બિચારા એ માણસ. કઈ આવે લાઈટ કા? હા, લાઈટ આવી ગઈ હો. ચા પાકવા માંડ્યો, હમણાં પાકી જાય હવે તો. હવે ન જાય તો બસ કા.
હવે નો જાય તો બસ.
આ અમારા ગાંડુભાઈ છે, જો ચા પાણી પી લીધા. અર્જુનભાઈ ચા પાણી પીએ. લઈ લઈને દઈ જાય. લખણ ખોટો છે ને. હા.
ગરમ લાગે છે.
માણસના હાથમાં જીવ નથી હવે.
આમ ઓલો દાયરો બધો બેસી ગયો.
ચા પાણી પીવા.
આમ કરે જો.
કેમેરો ફાટી જાય છે.
આ ગાંડુભાઈ હો, નહીં ગાંડુભાઈ.
શેરા કરવાની જીરું ઉપાડવા આવ્યા બોલો તમે, તમારે એમાં હરમાવાનું ન હોય, બરોબર?
આજે નીકળી જાય ગાંડુભાઈ?
હે?
આજે નીકળી જશે?
ચીકુ માસ્ટર હો, અમારા ચા પીવા જઈ લે. ગરમ છે ને એટલે આમ જરીક જીભ બળતી હોય નહીં. મારા હાડો બપોરનું ચાનું તાણું થાય એટલે પૂગી જ જાય અહીંયા.
પીલે પીલે, કાંઈ નથી થકતો, પીલે. હમણાં હબોળી જાહે.
હાલો મિત્રો, અમારા જો ભાઈ બંધુ બધા છે ને કરવા માંડ્યા શેરા. અમાર મુરુભાઈ છે, આ અમાર વિપુલભાઈ આવે પાછા જાણે કેદી તમે દેખાવ ભાઈ. આ અમાર પોપટભાઈ શેરાના પ્યોર કારીગર ઓરિજિનલ હો. જો આ વિપુલભાઈ જો એનું કામ ઊંચું છે રણે. અહીંથી આ ભાઈનું વધારે કામ, પણ આ ભાઈનું છે ને છે કામ સારું. આને ઘરના નથી ભાઈ, રિહામણે ગયા. તો આગળ વિડીયોમાં બનતા રહેજો તમે તમારે.
આજે અમારે ઉદયભાઈ થાકી ગયા શેરા કરી કરીને, એટલું નીકળી ગયું. ત્યાં કરવો.
હાલો, પપ્પા ખાવા બેસી ગયા છે.
હાલો બપોરા કરવા. હાલો પછી વાડી જવું હો.
કાં વાડીએ શું કામે?
ઓલા શેરા હારવા.
કાંઈ વાંધો નહીં.
વાડીએ તો જવું પડશે,
હા
હા, એમાં નહીં હાલે.
એના વગર તો હાલવાનું નથી.
હવે આવી ગયો વાડી એટલે બપોર પછી ઉદયભાઈને આવવું નહોતું ને, ધરાર લઈને આવ્યા છે. હજી આમ આવે છે, હવે તડકો લાગે તડકો. આ કે તમારા હગા ન્યા ન્યા મેલી જાય. એય પાર્ટનર કેન્યા
તડકો ન લાગે ખેડૂના દીકરાને.
આમ જો ઉદયભાઈ જો.
અમને તડકો ન લાગે તો અહીંયા ડુંગરમાં જ કામ કરવું અમારે. અમને તડકો લાગે ને તો અમારું
હાલો હવે આપણે છે ને આ શેરાનું કંઈક વ્યવસ્થા કરવાની છે.
બજેટ ખોરવાઈ જાય અમને તડકો લાગે તો.
બજેટ તો ખોરવાઈ જાય આગળ તમારું બધાનું.
કાંઈ ન ખોરવાય, કામ કરી જ છે નથી કરતા.
આગળ જાઓ તમે, આગળ કવું કવું કામ કરો જોવું ના આગળ.
ગમે એવો તડકો, ગમે એવો તડકો હોય તો શું છે અહીંયા?
તને શું થયું?
વાસળી કા ભડકી
તને શું થયું?
તડકાની જો ભડકી બિચારી.
હાલો, પપ્પા ને મમ્મી બે શેરા હારવા માંડ્યા છે.
આમાં તો વજન છે હો. હે નથી? હે?
હાલો હાલો, હમણાં આવી. વજન કેવો છે?
હજી એમ તો લીલું હોય ને એટલે વજન ન દેખાડે ભાઈ.
હવે આને ન્યા સુધી વાવવું.
આમ જો હાર્વેસ્ટર જાય.
આમ આમ પાછું તો એમ તું લાંબો પાટો.
નહીં વાદ આવવા દે.
અરે ભાઈ, હાલો મિત્રો, ચાર થઈ ગયા ને વાડીનો ચા પી.
વાડીનો ચા પી.
જો આ પાથરા લઈ લીધા હે.